પવિત્ર ચૈત્રી માસ નિમિત્તે ભક્તિસભર માહોલમાં શક્તિની આરાધના સાથે સાથે માતાજીની રમેલના આયોજનો વિવિધ ધાર્મિક સ્થળોએ કરવામાં આવતા હોય છે. ત્યારે પાટણ શહેરના ત્રણ દરવાજા સ્થિત બિરાજમાન શ્રી સધી માતાજીના મંદિર પરિસર ખાતે રાત્રે ભવ્ય રમેલનું આયોજન શ્રી સધી માતાજીના સેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. શહેરના ઐતિહાસિક ત્રણ દરવાજા ખાતે બિરાજમાન શ્રી સધી માતાજીના સાનિધ્યમાં આયોજિત કરાયેલા આ રમેલના ધાર્મિક પ્રસંગે પાટણ શહેર સહિત પંથકના ભુવાજીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજી સન્મુખ પાટ પર બેસી લોકોના દુઃખ દર્દ દૂર કરવા મેળ વધાવવા સાથે માતાજીના રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શહેરના ત્રણ દરવાજા સ્થિત બિરાજમાન શ્રી સધી માતાજીના સ્થાનકે આયોજિત રમેલના ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા શ્રી સધી માતાજીના ભક્તજનો દ્વારા સુંદર આયોજન સાથે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે ચાલુ સાલે શ્રી સધી માતાના સ્થાનિક યોજાયેલી રમેલમાં પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહીને સધી માતા સહિત ભુવાજીઓના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.